હવે મારે શું કરવું? ડોશી મારી બેટી હવે ઘરે બેસવા નહીં દેતી અને કાયમ ઝઘડા કરે છે. હવે ડોશી તો મારી બેટી ખાવાય હાલતી નહીં અને કાયમ એમ કે છે કે કોમ કશું કરવું નહીં અને આખો દાડી રખડવું છે ગામમાં. ડોશી હવે ધંધો કોક કરીશ તો ડોશી નહીં બોલે. એ ડોશી આજ ખાવા હાલશે નહીં.
બા ચીબા જડ્યા
હા બકા, એટલે ગામમાં જવું રહો.
એવું એમ?
હોવે,
શું કરે માર માની બધા?
તાર માની તો શું વાત કરું, એટલે આ ઘરે પ્યાહવા જ નહીં દેતી.
ચમ ચમ એમ?
એટલે મારથી હવે કોઈ કોમ ધંધો થતો નહીં.
હા,
ડોશી આખો દાડી કે ગામમાં ગામમાં બેસી રહ્યો છો કે કોમ ધંધો કરતા નહીં, કે જો તમે તાર કોમ કરો બાર ને બાર હોય આવશો જ નહીં.
તો પણ હવે આટલી ઉંમરે કોમ ના થાય ડોસીને કે કોક બેસીને ધંધો કરે એવો કરો કે તાર તમે
એમાંય પૈસા તો જુઓ કે
તે પૈસાનો ટેકો હું કરું? કેટલા જોવે છે કોણ?
ના ના તારા પાસેથી છે લઉં,
ના ના હું કરું કોણ? તમે કેટલા જોવે છે?
પાંચ છ હજાર જેવું હોય તો જુઓ છે.
લ્યો તા. અને આપણે શંકરનું મંદિર છે ને ગોમમાં, એ કણ વસ્તી બહુ અવર જવર છે, પાંચ હજાર.
હા, કેટલા છે અરે? સારું હે.
તે એ કણ તમે રમકડાની દુકાન નાખ દો, જબ્બર હેડશે એક નંબર.
રમેકડા નહીં આમ તો એ સારું રહે ને.
ઓય ઓય, બેઠા બેઠા ચાલ ધંધો શાંતિ કરો હો.
હા સારું હેડ, આજ તો હું માલ લેતા આવું રમેકડાનો, પાછા ચાલુ કરી દઉં.
હા હા સારું.
હો એ જાતું તાર. હવે છોકરા મારા બે પૈસા તો આલ્યા છે, હવે મારે ધંધો કમ્પ્લીટ ચાલુ કરી દેવો છે. પાટણ હવે માલ સામાન લેતા આવું અને ધંધો ચાલુ કરી દઉં.
લે આ કોણ આવે હારું? લે આ તો પેલો ચકડો ઓડો છે. લે મને હંતી જવા દે, ઓના શકન નહીં હારો ઓટાનું.
એ બકા ભાઈ, ચમ ઊંધું ફરીને ઊભા છો?
એટલે જાને યાર તું,
તમે યાર ઊંધું ફરીને ઊભા છો
એટલે ઓઢા તારા જો શકન અત્યારમાં થાય છે મને.
તો શું હે? તાન હગું કરાવો કી તાન?
આ પેન ને બેન લઈને જો હેડ્યા છો તાર આવું
આ તો ધ્વાનમાં જવરો ભાઈ બંને.
તે પેન ખીચામાં રાખ્યા હતા શું કહો તમારા હાગા થઈ જાય?
આ ભણેલો હોય એવું લાગે ને
જાન ઓઢા તું હોય મગજ ખાધા વગર.
તો હગું બગું કરાવતું કરાવું.
એટલે આ ઓઢો મને તો ધચ્યો એનો વધો નહીં, પણ જો પેલા કાળો ભાઈ ધચ્યો નવો નવો અહીંયા ધંધો ખોલવાનો છે, જો ધચ્યો તો અહીંયાના ધંધાની તો પથારી ફરી જવાની છે. આ ઓઢાના શકન લે એટલે પૂરું. આ મારે પેલી ફેર મેં શકન લીધો, મારા હાથ ભાઈ ગયો, હું બાઈક લઈને પડી ગયો. કાળુ ભાઈનો નંબર એ નહીં, નકે ફોન બોન કરીને કોત શું કરું હવે? પાછો જ્યાં તો કોઈ સારો લાગુ નહીં, નકે વળી પાછું ઉપાધિ થાય. હે હડો તા, હું તો હવે જે થવું હોય થાય.
હવે રમેકડા લાવી દીધો છે ચાર હજાર નો, ને હવે એક હજાર નું ટેબલ લાવી દઉં એટલે મારે ધંધો કમ્પ્લીટ ચાલુ થઈ જાય. અને ડોશી હવે મને નહીં બોલે. ડોશી હવે તો એમ કે ડોહે મારે બે ધંધો કર્યો પણ કરી જો ને હો.
અલ્યા અલ્યા, ડોસા માર્યા છે, ઓટો આવે રો, મને હંતાવા દે. અત્યારે અત્યારમાં ચે શકન આલ્યો.
એટલે ડોહા, એ ડોહા, ચમ હું હંતાઈને બેઠો છે? એ ડોહા, તને કહું, કાળુબા, તે કાળુબા તમે શું કરો હોય?
એટલે શું છે? એટલે જાતો તો ઈ કન જાકે તું ઈસો ગમે તે લીધું,
આ આમાં શું લીધું? તો શું લીધું તો કહો.
રમેકડા છે, જોઈ લેજે. લે,
તે રમકડા શું કરો આટલા બધા લાયા?
ધંધો કરવો છે અત્યારે અત્યારમાં તારે છે હોય કન દર્શન આલવાનો હતો
તો જા, એ તો કશી કદી તારો ધંધો સારો નહીં થાય.
અને ચા જાયરું તું અત્યારમાં શની જોનમાં તમારી જોનમાં કોક દાડો જો
દોનમાં હેડ્યો છું, ભાઈબંધની દોનમાં. અમારી દોન તો તમે હગું કરાવો ત્યાં જાય.
કોકની કોકની જોનમાં જાય છે. આવી રીતે રખડતા ને રખડતા રહી ગયા ઈ રહ્યા. અને અત્યારે અત્યારમાં દર્શન મને આલ્યા છે, સકન એને ખરાબ થયા છે. હવે મારો ધંધો કમ્પ્લીટ હેડે તો સારી વાત છે, ચાલુ તો કરવા દે, સારો જ હેડશે. હવે ધંધો કમ્પ્લીટ સેટ કરી દીધો છે અને હવે ગરાક આવ્યો હોત તો સારું હતું. એ શંકર ભગવાન, તારા મંદિર મારે ધંધો ચાલુ કર્યો છે, ધંધો સારો કરાવજે મારા ભગવાન.
હવે હવે થઈને જવા દે, કાળુબાન ભેગો થઈ નેડ્યો જવું. કાળુબા,
હવે ભાઈ છોકરા, હવે ધંધો તો કમ્પ્લીટ ખોલી નાખ્યો કેમ?
ધંધો ખોલી નાખ્યો એવું એમ?
હવ
હવે તાણ ગરાગી હારી રહ્યા તમારે. શંકર ભગવાનનું મંદિર છે ને, વસ્તી બહુ હોય કણ તો આવે છે.
વસ્તી તો બહુ આવશે, ગરાગી હારી રહેશે, પણ એક વાતની ચિંતા થાય છે.
હમ સની
એટલે પેલો ચકડો વાટો નહીં, ઈરો મારો પેલો માલ સામાન લઈને આવતો હતો અને આગળ જ ઈરો ધચ્યો.
ઓય, એટલે મને એક દાડો ધચ્યો તો આ પંદર દાડા પેલા પાટો બોધીને ફરું રો.
એવું છે એમ?
ઓય, હાથ ભાજી ભાજી ગયો, હું જાતો તો ગોમ અને હોમો ધચ્યો.
મને એ ચિંતા હારી ઈરી છે.
આ શંકરનું મંદિર છે એટલે હવે વકણ તો કશું વધો નહીં, તો ધંધો થઈ જાય.
હવે આમ તો આપડે ભગવાનની દયા છે કોણ.
હા, રોડો તાણ હું જઉં. અને ગોમમાં કોઈ છોકરો બોકરો રમતા હોય ને તો મેલું.
હવે તું જાઓ શાંતિ. હા, છોકરાને મેલજે બાહો.
હા, હું ગોમમાં બધે કહી દઉં, ધંધો તમારે સારો થઈ જાય.
એ હા હા, છોકરાને મેલ બધાને હો.
કોણ એ સારું.
વલ્લભ બેબી, વલ્લભ બેબી.
શું લેવું છે?
કાતર ચાહીએ.
હે,
કાતર, કાતર.
કાતરણી?
હા, કાતર.
હા, કાતરણી કાતરણી નહીં લાયો,
કાતર ચાહીએ, કાતર.
કાતરણી જડતી નહીં, કાતરણી નહીં લાયો.
કાતર.
આ કાતરણી નહીં,
કાતર ચાહીએ, કાતર.
બંદૂક છે, બંદૂક.
કાતર ચાહીએ, કાતર.
કાતર નહીં લે.
કાતર ચાહે.
એટલે નેકળ કે હોવાથી કાતર નહીં. આવા ને આવા ચેટલા ને ચેટલા હેડે આવશે. જો આવે ને આવા આખો દાડી હેડે આવે તો મારે તો ધંધો થઈ રહ્યો. હવે ગોમનો છોકરો આવ્યો હોત ને તો સારું હતું.
હવે શેતરનું કામ થઈ રહ્યું છે, ઘરે જવું, રોટલા બોટલા ખાઈ ઘડીક શાંતિથી આરામ કરું. થાચી રહ્યા તો. એટલે આ કને આવું કર્યું સાનું? ઓહો, કાળુભાઈ, કાળુભાઈ.
હવે આવો ભૂરાભાઈ, ચમ છે કો?
હવ સારું.
ધંધો કેવો લાગ્યો મારો?
ધંધો તમે નોતાના નોતાના કરો છો.
એટલે ભૂરે ચમ ઓમ કહો છો તમે?
તારા આ તો અમને છોકરા હરખા ઘરે ખાવાય લીધે આડો લે.
તો છોકરા નામી ચા કરશે કે વાકન લેવા આવો તમે?
હવે મારા છોકરા આ બાદ લઈને આવવું નહીં.
તમારા છોકરા તમે ઘરે ઘરે રાખો, ગોમના છોકરા ઘણા છે.
એમ
તારે
સારું
ભૂરા એ તમે અમારું સારું તો નહીં વસતા હો.
સારું, પણ તમે આ કોક શેતીનું કામ કરો તો સારું લાગે. આવું એવું છોકરાને બખે પાડવાનું કરો તમે.
શેતીનું કરાઈએ ધંધો છે ને આ ધંધો છે. ચમ
ધંધો હાસી વાત, પણ ચોક બહાર જઈને કરવો પડે.
બહાર નહીં,
ગમન ગમન ના કરાય,
બહાર ધંધો ચિયો કરવા દે?
બધા કરવા દે. નહીં આ બહારના આપણે પાટણમાં રહેતા.
ગામમાં ધંધો કરવો છે. ઈશ્વર હતા, મારે તો ગામમાં ધંધો કરવો છે.
સારું કરો તાર, સારું.
જો જો તમે ખટાતું નહીં ને અત્યારમાં કેવા આવી ગયા છે. ભૂરાઈને ખટાતું નહીં ને શીખવાડે છે આ કાળુબાને. પણ તમે તમારો ધંધો તમે કરી ગો અને અમારો ધંધો તો એ તમારે જેમ કરવો હશે એમ કરશે. જોવો કે ચેવા આવી ગયા છે.
આ છોકરો રમે રહ્યો છે, છોકરાને કહેવા દે એટલે કાળુબાન ધંધો થઈ જાય. એ છોકરો, ઓય શું કરો છો?
હા.
એટલે આપણા ગામમાં પેલા મહાદેવનું મંદિર રહ્યું ને, એ એક દુકાન ખુલી છે રમકડાની, અને લઈ આવો, અસલ અસલ રમકડા મળે છે.
હવે
સારું, જો બધા પૈસા લઈ લઈને જાજો. હા, હનો તો હાલ દીધો. હવે એડન સીઝન આવી છે.
કાકા કાકા, મારે રમકડા લેવા હે આ મહાદેવ મંદિરે.
શું એટલે ચો? હા, આ તને કને કીધું?
મને પેલા ભાઈએ કીધું તું.
એટલે આ ભાઈ તો બધું કે હતા ના લેવાનું હોય એવું બધા તોફાન ના હોય.
ના માર લેવા, ના માર લેવા, માર લેવા, ના માર લેવા, ના માર લેવા, ના તમે આવો, માર લેવા,
આ ઠેસર હમ કરાવવા ખબર નહીં પડતી. ના ના, જાવ છે. હારું જા, તાર બેન કે તાર બે આવશે, જા. તાર બેન કે તાર બે આવશે. ઉધાય હમ ખબર પડે, ખબર પડે, ખબર પડે છે.
માર લેવા, ના.
ઉધાય જ ભાઈ, તું બગાડી માસ નાશ મેલે રૂકડા નવા હમણાં લાયો હશે.
રાતે હારું રોજડા ને ગાયો લોહી પી જાય, વાયર હમો કરવો પડશે, રસ્તો બગાડી નાખે.
કાકા કાકા, મારા રમકડા લેવા મહાદેવના મંદિરે.
એટલે શું છે? ચો રમેકડા તારે અહીંયા વળી કને ચિયો રમેકડા લઈને આવ્યો તારે અહીંયા? એ કઈ ભાત વગરનો?
મન તો બકે કાકા કીધું.
એટલે આ બકલાને શું કરવું હવે? જા તાર નહીં હવે મોડા વાથે. એટલે હમણાં
ના
ઉઠ, ઉઠ. આ લુકડા મેલા થાય, લુકડા મેલા થાય. હારું હેડ. એક જ લઈ આલ્યો હો તો આડો લીધો ને અહીંયા ફોરું ફોરું. પછી તારી વાત, એક તો પૈસા ના હોય ને આ કયો ધંધો આવો ખોલ્યો રમેકડાનો?
એક કલાક ઉપર થઈ ગયો, હજી એકે ગ્રાહક આવ્યું નહીં, બુણી હજી થી નહીં. એટલે આ ગ્રાહક તો આ બધા આવે, આ બાદ આ બાદ ડબલ ભાવ લઉં.
મારા બેટા કાળુ ભાઈએ તો કરી છે.
એટલે આવો બધા ભાઈ, ચમ છે કો?
આ આયા બસ મજા.
કાકા કાકા મારે વહુ લેવી છે,
એટલે બહુ નહીં છોકરા બટી આ ઢબુડી છે.
મારે ટબુડી લેવી છે.
એટલે કેટલા વાળી છે ઢબુડી?
આ ટબુડી છે અઢીસો રૂપિયાની.
અઢીસો રૂપિયા. એટલે એટલું બધું ના હોય, આમ સમજીને કરો.
બજારનો જે ભાવ છે ને ઈરા નીરા ભાવે તમને આલું છું, એક રૂપિયો મારે આમાં કમાવાનું નહીં.
હા સારું બરાબર છે. એટલે બીજું કોઈ લેવું છોકરા તારે બોલજી હવે.
બીજું આ ટેરકર લેવું છે.
એ કશું આવડતું નહીં ને,
એટલે આ રેવા દો કે પણ છોકરું છે એને શું ખબર પડે.
ઉતરો છે બહુ.
હાલ ઉતરો તો અમે ઘણું છે. કેટલા વાળું છે?
ઓના પચાસ રૂપિયા, બે ના છે ને ત્રણસો રૂપિયા થાય.
જોજો પકડજો, બસો પાછા લાવો હડો ફટાફટ. લેટ છોકરા લે રાત.
હવે બુની થઈ ગઈ છે.
હલો
હવે બીજા કોઈ ગ્રાહક આયા હોત ને તો શાંતિથી ઘરે જાય, ડોશીને પાંચસો પાંચસો ની નોટો પકડાવો હોત એટલે ડોશી રાજી રાજી થઈ જાય. હવે આબા મળ્યા છે, ફટાફટ વળે થઈ રહ્યા હતા.
મને ખબર હતી કાળું ભર્યા ને છોકરાને ખોટો એવા તો આલસી જ.
એટલે પૂરે તમે ચમ આયા?
પૂરા ભાઈ તમે આયા છો?
મેં તો મને શું કઈ ગયો તો આ છોકરા આડો લીધો ઘરે આવીને તરત ખારખું ખાવાય નહીં દીધું.
શું કીધું તું? છોકરા કોઈ અમે એ હાદો આયા હતા?
એટલે મારે વાને આડો લીધો છે.
છોકરા બોકરા ભેગા થયા, એ પેલાનું છોકરું લઈને આવ્યું તું.
એ
તાણે આવા નવા ધંધા છોકરાને ખોટા ખાના લેવા ધંધા ખોલો, બીજા
ધંધા તો ગામમાં
શું લેવું છે બેટી તારે?
ધંધા જ નહીં તમારે આવડતા?
ધંધા તો ગામમાં બધાય કરે. અડે છે હાલ હાલ છે અડે છે.
એ આમ થાપ ના તો તો વેખા બેઠા છો તો
એટલે છોકરા આડી તો ખરી, વાતાડી ખરી, તમારે વેફા બેઠા કોમ.
વેચવાનું તો બધું છે, પણ શું લેવું છે?
આલે તો ખરું જ ને તારે. આ રહ્યું
હારું બીબલું.
કાકા મારે આ લેવું.
ટબુડું આલો, હાથે અડાડવા દેતા
આ
એટલે ઈ શું કરવાનું?
નથી.
હા
મેલ.
મેલાલ હોય કન.
છોકરાને બીવરાવા.
એટલે છોકરાને વરાજ થઈ જાય, છોકરાને ના બીવરાવાય.
આ બસો રૂપિયાનું,
ચમ બસો રૂપિયા?
બસો રૂપિયા એટલે પૈસામાં આવ્યું કોઈ નહીં, મફત આવ્યું.
વીસ રૂપિયા મારું હે ઓવે
વીસ રૂપિયા જો કરે છે તારો હાલ તરત જ
તો કેટલા લેવા સમજીને કરો કી
બસો બસો સિવાય એક રૂપિયો ઓછો નહીં તમારો.
એમ તો આ પડ્યું હેડ બેટી, આપણે હું બજારમાં જવાનું લેતા આવું હો.
હા,
કાકા મારે આ લેવું.
નેકળો નેકળો,
કાકા આ લેવું
એટલે ઈ ના લેવા, આ શું કરવાનું આવું?
લેવાની પહોંચ ના હોય.
છોકરાને બીવરાવા.
અને એટલે આ શું ભાગ છે કાળુ ભાઈ? હે અરે આ પણ છોકરા
તું તારા બાપને આખી જિંદગી થી બીવરાવે ને તું શું છોકરાને બીવરાવે?
તાણે શું મારો બેટો
મારે છોકરાને બીવરા લેવું,
છોકરા ના બીવરાય બેટા, વરાજ થઈ જાય ને તો ખોટા મોદા થાય ને તો કોઈક ઠપકો આલે મને, તને તો કોઈ ના કે.
ઓય લાવો, ઓય લાવો, તમે
શું કરવાનું હવે એને?
શું કરવાનું?
મારે તો આજ લેવું.
એ લેવાનું લાવો પચાસ રૂપિયા લઈ જો, પચાસ રૂપિયા.
હા હે અલ્યા તારી રૂપિયાનું છે હારું, પચાસ રૂપિયા.
મેલ દોરું મેલ દોરું,
હાર એ હવે સોરી સમજીને કહેજો બરાબર, પચાસ તો નહીં હાલું પાછો. આ તમને કહું ત્યારે છોકરા મારે કેવું લાગે આપડે જુઓ, એટલે લાગે છે મારું બેટું જબરજસ્ત. રાતના પા મોટા બીવરાવજે, છોકરા ના બીવરાવતો, નકર તું ઉપાધિ કરે પાછો. સો પહેરેલું રહ્યું. બોલજો કાળુ ભાઈ સમજીને કહો હળો.
એ તો અમે લાયા જ છે બધું સારું.
અને હવે બીજું કોઈ લેવાનું છે?
અલ્યા પણ અલ્યા પણ કાળુ ભાઈ એમ ના કરશો, જોવે તો ખરી છોકરું કોઈ.
ઈ પણ હોય મેલકે લેવાની હોય તો આલું છું. ઈ બધું હાલવા હાતર જ લાવ્યું છે, મારે નહીં રાખવાનું ડોશી હાતર કોઈ.
અને આચી ગાડી છે અલ્યા, તાર જમની લાગે હારી તો.
આ તો તાર ગાડીઓ એવું બધું હું લાવ્યો છું.
તો આની શું કિંમત છે? અને આ ચમ આવું થઈ ગયું છે?
કિંમત તારી પચીસ રૂપિયાની.
પચીસ રૂપિયાની?
બસ બસ.
ઓહો. અને હારી આ ટેન્કર લાગે છે
ઓ ટેન્કર છે દૂધ ભરાવાનું,
એમ. તમે લાયા તો રમકડા જબર, પણ છોકરાને હાના આવા આલા ચમ ધંધા કરીને બેઠા તમે? એક તો પૈસા હોય ને હજુ રાયડું ને ઘટાય વેડાય ને ઘટાય, હાલ તો દુકાનેથી બાચી બાચી લાઈન ખો છો.
દસ રૂપિયાનું આર્યું. તો તમે ત્યાં કઢાઈને આવજો, જો રાડુ બાડુ કઢાઈને આવજો ભાઈ શાંતિથી.
તો અમે બીજું કોઈ છોકરા લેવું છે?
આપડે કાયમ ધંધો ચાલુ રાખવાનો.
મારે આરી લેવું. હા
ઈ આ જોજે,
એ તો પણ તમે રાખો એવું તો પછી શું કરવાનું? આ તો ચેડે ભડાઈને રાખવું પડે તમારે આમ. અને તમે મેલીને એવી રીતના મેલો તો શું કરવાનું? આ અમને આવડતું? આ ધંધો ખોલ્યો તમે કોઈ રમકડા મેલતા નહીં આવડતું, વળી ધંધો ખોલીને બેઠા.
એ તમ એ મેલજો
હવે આ શું કિંમત છે આની?
ઓને દોઢસો રૂપિયા, એના પચાસ રૂપિયા ને વીસ રૂપિયા વાના પચીસ વાના, એમ કરીને બધા છે ને ટોટલ થાય પૈસા હાલ દોરા.
દોઢસો નો હમ કેટલા થાય છે તમે કહો? તમે ધંધો લઈને બેઠા, ટોટલ ના મારતા આવડતું શું કરવા ધંધા કરો તા?
તમારા આમ તો ચારસો રૂપિયા થાય છે, પણ સાડી ત્રણસો રૂપિયા હાલ દોરા.
ચારસો રૂપિયા થાય એમ? હું તો ત્રણસો રૂપિયા આલ્યો બરોબર, એ એડા કઢાઈને હાલ પૈસા નહીં મારતા.
હા હા. એ મેલ મેલ
ના એ સોરી, હવે હવે ધંધો કરો બાચી રાખવા પડે, એમાં થોડું કોઈ એવું હોય.
તમારા બાચી રાખ્યા, પણ આખા ગામમાં કોઈને કીધું ને તો તમારી વાત છે, કોઈ ના કહેતા.
હા હા, હું શું કરવા કહું? કોઈ તમારે આલુ હોય તો આલજો, કોઈને ના આલુ કોઈ નહીં, બરોબર.
બાચી ને બાચી તમારા જેવા તો ચેટલાય જાય ભાઈ, હાથમાં ક્યાં આવે છે?
અમે તો ગોમના છે, ચો જવાના છે તાણે.
ઓય ઓય, તો જો તમે યાર રાડુ બાડુ કઢા પૈસા આલી જાજો પાછા.
સારું, હા હા, પૈસા મળી જાય તમારા, બરાબર. રાડું કઢાય હોય હોય આ લેવાનું છે ટેન્કર ના ગાડી બધું. હાલો લે હડો તારે આવજો તાણ હો.
આવા ને આવા ગોડા છે હેડે આવે. હા જો તમે તાર આયેલા જ છો અમે તો.
એટલે હમણાં હમણાં.
આ કરાક આવ્યો છેલ્લો, એ બાચી વાળો આવ્યો, બે જણા પૈસા વાળા આયા છે ના, એ બાચી આવ્યો તો હેડો હજાર રૂપિયાનો ધંધો થયો છે. અને પેલું ભૂરિયું રહ્યું, ભૂરિયું કેવું છોકરાને લઈને આવ્યું તું? છોકરું બાપડું રોતું રોતું આવ્યું તો એક રમેકડું એ ના લઈ આવ્યું. બહુ કંજૂસ છે પાછું. અને ભૂરિયાને તો આ ખટાણું જ નહીં, મેં ધંધો કર્યો એ. પણ એ તો એક દાડો હડો એનો વારો લઈ લ્યો. એટલે કનો ફોન આવ્યો? એટલે આ તો મારા હાટુ નો છે. એટલે હાટુ ને શું અત્યારે કોમ પડ્યું હશે? ઉપાડવા જ દે. હલો, બોલો બોલો હાટુ. એવું હતું એમ? એટલે હાલ તરત જ આવવાના?
ના ના, ઘરે ના આવતા. ઓય આપડે ગામમાં આવો, મંદિર શંકર ભગવાન નું. ઓય ઈ કણ મેં ધંધો ખોલ્યો છે. અલ્યા તાર શું કરો, કોક ધંધો તો કરવો પડે કે. ઓ તમે તાર આવી જાઓ, ઓય કણ હું છું હો. હા એ હા. હવે આટું મારો આવે રો, મારો જો આટું આરે ધંધો જોઈ ગયો ને રાજી રાજી થઈ જવાનો છે. આ બધે આટું હવે ફટાફટ આવ્યો હોત તો સારું હતું.
તું ચો હેડો લે મન લઈ
એટલે તું સોનો મોનો હેડ્યો, તાર મહાન ઘેર જવાનું છે આપડે.
ચિયો મારમાં હો.
એટલે તાર મહા એ દુકાન ખોલી છે ને, તાર કાળા મહા અહીંયા જવાનું છે.
આયો મારમાં આયો
તાર મહા નહીં, તાર માહો નહીં લ્યા, રવા દે રવા દે.
માર માર ના ના તો માર મોમો હે, માર મોમો.
લ્યા પદા કળ કરી જા બટી, તું ઈ તાર માહો નહીં,
કરે હારે મારા બેટો.
સાચું તો માર માહો નહીં, સાચું કે
તાર માહો નહીં. ગળાની શોખીન લ્યા, તાર માહો નહીં. તું શાંતિ
ગાડી ની પેલા શંકર ની ખા પેલા
શું કહો
લ્યા, ગળાની શોખીન ઈ તાર માહો નહીં, તું હેડ.
ના તો માર મોમો હે, માર મોમો હે.
વિસનજી,
તાર મોમોય નહીં.
હારે તમારે
લ્યા એ મગજ હોને ઓછું છે યાર.
એ તો મને ખબર છે, પણ હવે પણ મારો
તો યાર તમે મોનતા જેમ નહીં, એ તમે મોનતા જેમ નહીં.
અલા કળ કર કળ કરી મૂર્ખા, કળ કરી નાખું.
પણ
આ રોમ રોમે કરવા દે એમ નહીં.
હવે ઘડી કોમ ઉભા રે તું શાંતિથી હેડ.
હા તો હું બધું વાત કરી
કેમ છો કહો, મજામાં?
શાંતિ ભાઈ.
ત્યાં અમારા આઢુએ ચોક દુકાન ખોલી છે ને, જ આવું છે.
આ આ શંકર ના મંદિરે પણ આ છોકરા નાનો હાલે એવું કરી મિલ્યા. જો જો આ મારે રોરો હોય તો
એટલે એ તો ઠેઠના એવા છે.
એટલે તું આવી લાય, મને કહેતો
કોમે નેટ કંટાળી ના
નોયતુનું નોયતુનું
ખરી યાર.
એટલે આ
લા એ એ પદા કળ
એટલે યાર
એટલે પેલો રોવા મળશે, એટલે પેલો રોશે હમણાં.
કરી જા.
એટલે યાર ગાડી લાવે યાર, આ જોતો કરી યાર.
એટલે વિસનજી, આ છોકરો છે,
અલા પણ તને લઈ આલું તાર મહાની જતી તાર આજુ આજુ તાર મહા ગળાની શોખ લ્યા તાર મહા.
હા તો મને લે આ ગળાની શોખ તો હાલે ના હાલે.
હાલ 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 હેડો, હારું હેડો તારો.
આ તમારા હાથે એવો ધંધો કર્યો છે ને, આ છોકરા લ્યો ખરાબ પણ મારે બહાર હમા કરવા થોડા અને
હા એટલે અમાર આડું શેઠનો એવો હશે.
તાર આડું ચીયો, તાર આડું ચીયો.
છોકરા ના હાલે એવો કરી મેલ્યો.
એટલે તાર માહો, તારો માહો મારો આડું છે.
ના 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 યાર, તું ખોટું બોલે યાર,
આવજો હળો વિસનજી, આવજો હો.
હારું હેડો આવજો, મોને લઈને જઉં યાર.
તું યાર ખોટું બોલે.
સોનો મને હેડકી આ ના ના હારું હેડ હેડ, તને રમકડા લઈ આલું.
ના યાર, તું ખોટું બોલે. હા તો મને અંધો કરી લે ને ગોબે હું તને મારે.
અંધો થઈ જા ભાઈ, અંધો હવે ના થવાય, એ કટાળા જેવડો છો. આ મૂર્ખો રહ્યો ને મને મારવા ફરી રહ્યો છે. બટી પદા જો હું મરી ગયો તો તમને આ કોણ આવું બધું કરશે? હા હા લે તારા મહાની દુકાન આવી ગઈ ભાઈ.
એ માં માહોલ આવ્યો,
અલ્યા આયો મારો આટો આયો.
માહો આવ્યો, માહો આવ્યો, માહો આવ્યો રે, માહો આવ્યો રે.
આઢું દુઃખમાં આઢું આઢું છે વાત, આઢું છે વાત ને આઢું
એ
એ હે
આઢું આયો. કેમ છો આઢું કો?
આટો તમે હોય ઉભા રહો, આ
એ હે,
હા હા.
ધંધો સારું મેં કર્યો છે.
આ તો મહાનો મેળ આવી ગયો, કશું લાગુ.
એ ના ઓ પોણિયા પોણિયા
એ માહો આવ્યો, માહો આવ્યો, માહો આવ્યો,
અલ્યા એ એ પદા
ઉભો રે પોણિયા
માહો આવ્યો, માહો આવ્યો.
કળ કરકે તારા માહો તું જો છે પડશે
પોણિયા.
અલ્યા તું યાર આગો જા ને,
તો.
આટો આટો તમે શાંતિ રાખો.
તું યાર આગો જા ને,
આ પદો રહ્યો ને પદો.
ત્યાં મેલ દેવા દેજો.
તું યાર એ મહા એ મહા મહા
આ પોણિયા વાત કહું, વાય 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 આટું તમે ઈ ઉભા રહો.
આ બોલ માં શું કહેતી? અરે તું યાર
અલ્યા પણ
માર પોણિયાર
જાને યાર હોયથી યાર.
લ્યા પદો
માર પોણિયાર મુકોક લઈ આલું.
શું લે આલે મને?
આ જો તાર કેવી વહુ લાવી છે.
આહાહાહાહા.
અલ્યા એ
અલા યાર, આ માર તો નહીં જોતી તું યાર, જાને આમ તેમ.
અલ્યા એ મૂર્ખા, શું કરે તું? યા મારા આઢુના ધંધા છે.
તમે
અલા યાર, મને સમજાય નહીં યાર, આ મહાને સમજાય નહીં યાર.
ખબર પડે કે નહીં પડે?
અલ્યા એ આઢો, તમને તો આમ ખબર પડે છે કે નહીં?
આટો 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 હું ફોહલાવું છું, હું ફોહલાવું,
આમ આઢો આવો ના બોલા બનો.
એટલે તું યાર આમ જાને.
હું ફોહલાવું
એને તો મગજ નહીં, પણ તમને તો મગજ છે કે નહીં?
આ મહાલું એટલે શું કરે યાર તું મહાલા?
આટો
એ બટી, એ છોકરા, અલ્યા શું કળ કરો કે યાર, એ રવા દો કે યાર, એને તો મગજ નહીં પણ તમને નહીં.
ફોહલાવું છું હું. જો મારો ભણ્યો નહીં એટલે તમે આયા તારને હું લાડ કરાવું રો મારા ભણિયાની યાર.
ભણો છે ને. અરે તમે જેવા લાડ કરાવતા તમને ખબર છે, આવા લાડ કરાવે?
પેલી બાદ હું નતો લઈ જાતો,
હવે એ બાદ તમે બરોબર લઈ જતા હતા.
ઈ હું લાડ કરાવતો હતો.
હા,
હડો ઘરે ચા પાણી કરીને જો,
પણ હવે તો અમારે મોડું થાય છે, ચા પાણી કરે આવે ના હવે ના.
મોડું ના થાય યાર. ચા પીધા વગર જવા દેતો હશું. એ ભણિયા, એ ભણિયા, ભણિયા,
ના તો કોઈ બેઠો છે.
ઉપર ઉપર બેઠો થા,
લા એ એ એ પદા કળકડી
મારે કા
ઉપર ખાવ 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 એ હું ખાવ, તું મારી થાપો ખા ખડી.
ના કા ચમ મારા તું મારા માં
પેલું બગાડીને ચમ આવ્યો છે તું?
ચિયો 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 તારો ધંધો.
પેલું ધંધો મારો ઈ પાછા કહું એ ઉભો થા. આટો ભણિયાને જબર સમજાયો હો.
હા સમજાય પણ લ્યા તમે મૂર્ખો, આટલું તમારે તો ના ખાવાનું હોય તો છોકરાને ખાવાનું છે.
આ તો તમે તો ઘરે ખાઈને આયા છો, કોઈ
એ કાળુબા, કાળુબા, શું પ્રોગ્રામ રાખે? શું ખાવાનો?
એટલે આ કોણ આવ્યું? આ કયો છે?
ભાવ કે ઢોળાનો ખવડાવો, ઢોળાનો
કોને ખબર પડે કે નહીં પડતી કોઈ?
તમારા ગામમાં બધા આવા ને આવા જ છે?
ખવડાવો.
અરે ઓટો આટો મારો ધંધો રહ્યો ને ચમ બગડ્યો તમને ખબર હે?
હા હા હા,
અરે અમારા ગામનો ઓટો છે, ઓનો સકન થાય ને એનો તો પથારી ફરી જઈ.
એમ હમ
કેમ તમારી પથારી ફરી ગઈ?
એ ચિયો આયો.
આટો ઈ સો લડતા કરી ખમા થાય બે જણા.
પણ તમે એ તમારા ના કહો એ એ પદા કર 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 કર, એ
આ તો
અલ્યા એ કાળુબા, તમારે ભોણિયું આવું છે ગોડું?
કેમ તો ના અડે પદિયા કર કર.
અલે આગો જાતી હોય એ એ
લે આ લઈ જા કે મારે નહીં લેવું.
એ એ
એ મૂર્ખા કર કરી આયા.
લે કાળુબા, છોડો.
એ એ
એ આઢું કર કરો કર કરો, પેલા છોકરાને ખાવાનું છે, તમારે ના ખાવાનું હોય.
લે માલા, લે પકડ, તાર હાથ નથી લાવ, હું તાર હાથ નથી લાવ.
મેં લઈ કાઢું,
હારું હવે સોલ આવ્યો, હેડ મૂર્ખા ઘરે હેડ હવે.
મેં લઈ કાઢું, મેં લઈ આ તો હણો હવે ઘરે આપણે.
આઢું ના ના, હવે આઢું ચા પાણી
એ મહા મહા માર
ના
કરવાની આવે.
માસી જોડે મને લઈ જવો પડશે.
એટલે તારી માસી
તાર માસી જોડે લઈ જવું.
પણ મન કોઈ કે હમું નહીં આવો.
જોડે હવે નહીં જાઉં, તારી માસી ઘેર બેહવા દે.
તાર માસી તને કે અલ્યા મારા ભણિયા તારી માસી કોઈ કેમ તો કાઢી મેલું કરની બાર.
મન તો કોઈ હારું યાર, તો અંધો કર લે
હા આટો આટો
હારું હવે તોય જાવું નહીં, અમને જવા દો ઘેર.
અરે તું જાને યાર, હોતી છેટો યાર.
એટલે તું મૂર્ખા હેડ હવે તાર
લે મન તો
ઉભો રે, અંટો થઈ જાય એમ કઉ છું હું,
મહાન.
અંધો કર લાઈ.
બીજું કોઈ નહીં કેતો. આટો હો
જા દે.
હારું આટો હવે તમે હારું હાડો તાર, હવે ચા પાણી કરીને નીકળી જા.
હડો હવે આપણે.
એ તું યાર લગતો આય ને.
હા હા, હવે તું તાર મહાની કેડીઓ ભાજી નાખે, તું ઉતર હેડ, ઉતર હવે.
હારું લે, ઉભો રાખજે જે મને આબુ જો.
ના આટો એ તો
એટલે એ એ પદા એ પદા.
એ.